અંકલેશ્વર શહેરની યુનિયન બેંકમાં થયેલી 44 લાખની ઘાતના કેસમાં દોઢ વર્ષથી પેરોલ જમ્પ કરીને ફરાર થયેલા આરોપીને પોલીસે બિહારથી ઝડપી પાડ્યો છે. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડાના માર્ગદર્શન હેઠળ પોલીસને બાતમી મળી હતી કે આરોપી બિહારના ભાગલપુર વિસ્તારમાં છુપાયો છે. બાતમીના આધારે પોલીસે રામપુર ખુર્દમાં રહેતા રાહુલકુમાર રાજકુમાર મંડલને ઝડપી પાડ્યો હતો. આ કેસની વિગતો મુજબ, ગત વર્ષ 4 ઓગસ્ટ 2022ના રોજ સાંજે 4 વાગે પાંચેક બુકાનીધારી લૂંટેરાઓએ બે બાઇક સવાર થઈને અંકલેશ્વરના પિરામણ નાકા પાસે આવેલી યુનિયન બેંકમાં ઘસી આવ્યા હતા. લૂંટેરાઓએ બેંકના કર્મચારીઓ અને ગ્રાહકોને તમંચા બતાવીને બંધક બનાવ્યા હતા અને તિજોરીમાંથી રૂપિયા 44.24.015ની રોકડ રકમ ભરેલા ઠેલી લઈને ફરાર થઈ ગયા હતા. આ ગંભીર ગુનામાં સંડોવાયેલો આરોપી રાહુલ મંડલ પેરોલ પર છૂટ્યા બાદ ફરાર થઈ ગયો હતો, જેને હવે પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીથી વધુ માહિતી મેળવવા તપાસ શરૂ કરી છે.